લોકો શું કહેશે એ છોડીને તમારું દિલ શું કહે છે એ જોશો તો સ્વર્ગ ધરતી પર જ છે. જ્યાં આપણે જતું ના કરી શકીએ ને સાહેબ, ત્યાં આપણે જવાની કોઈ જરૂર નથી. કોઈ વ્યક્તિની આદત પડી ગયા પછી એ વ્યક્તિથી દૂર રહેવું ખૂબ જ અઘરું હોય છે. જે તમને છોડીને ગયા એમને ગુડ બાય બોલી દો, જે તમારી સાથે છે એમને કદર કરો. આજે ભલે તમારો સમય નથી, પરંતુ તમારા કામથી જ તમે તમારો સમય લાવી શકો છો. સમજવા છતાં જ્યાં સમજાય નહીં શબ્દો, ત્યાંથી મૌન રહી સમયસર નીકળી જવું સારું. શબ્દોની કિંમત ત્યારે ખબર પડે જ્યારે એના લીધે કોઈ આપણા ચૂપ થઈ જાય. ઘણીવાર વ્યક્તિની સુંદરતા કરતા સરળતા વધારે સ્પર્શી જાય છે. દિલમાં કેદ કરી શકાય એવા લોકો આજકાલ કેમેરામાં કેદ થવામાં વ્યસ્ત છે. પસંદ એવા વ્યક્તિને કરવા જે ગમે તેવી પરિસ્થિતિમાં તમારો સાથ ના છોડે.